ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો, સ્વાગત છે એક નવા વ્લોગમાં. તો હવાર હવારમાં જો હવાર પડી છે એન્ડ આપણે આવી ગયા જો ચા પીવા માટે. જયશ્રી ચા શું કરે? હાલો.
ચાલો.
ચા લઈને હવે વિશે જો પાપડી કે સંગ, પાપડી કે સંગ ચાય. જો તું આમ કાઢ ના છો વાટકા વાટકા.
થાળી આલો જોજે ને થાળી.
હે.
ના ખાવાનું.
વેરે જો બસ બસ એટલે તો જો પાપડી આવી ગઈ. ચા વિના મને ચેન પડે. હાલ જ હજુ પણ ઓનો કર્યો છે તાર શું હાલ બંધ કર્યું એટલી વારથી.
ના.
હું જયશ્રી ચલો આનો હોય.
તો બંધ.
તો ચલો ચા પી લઈએ. તો ફાઇનલી જો મેડમજી તૈયાર થઈ ગયા ને હવે એમને જવાનું મૂકવા માટે વરાણા, કેમ કે નોકરીએ જવાનું એમને.
હા, આવતો નહીં.
એન્ડ આજથી મેળો સ્ટાર્ટ થઈ ગયો એટલે હવે શું કહેશો?
મેડમ ફરવા જવાનું.
હા, જે ઘરે ને હે.
આવવાનું જ નહીં હો 15 દાડા.
15 દિવસ, 15 દિવસની બુકિંગ.
15 નહીં, મહિનો.
15.
મહિનો, એક મહિનો.
પછી તો વિડીયો કોણ બનાવશે તો?
તમે.
હે,
તમે.
અમે અહીંયા જવાનું નહીં પણ 15 દાડા. હા, તો અહીંયા હેડે એટલે પણ પેલી થાય કે એમ દૌરી હવે.
તે હું અહીં ને જઈશ. એક વખત આમ વાટાણ, એક વખત આમ.
નો નો નો,
સવારમાં ઓલી સાઈડ ફરે ને હોજે આ સાઈડ ફરે.
એમ ના મજા આવે. લાજે પૈસા કેટલા મેડમ વાપરવા.
આ તો મહિના લો.
એવું તો ચલો જઈએ મેડમ જઈને મુકતા આવીએ ફટાફટ. રમવાની વસ્તુ છે.
કવર નવું લેવા જવું છે.
આ ફોન કેમ આટલો ફોરો હે?
કોઈને જેટલા લો.
લઈ જાય ને જાય પડીકું એમને દગડ દુકાને પડીકું મરસન લીધો જાય.
કાલ મેં ચેતની ફોન હાથમાં લીધો ને તે હાવ કશું વજન નહીં.
આથી તમારો હવે પારો હે એટલે અમારો ફોન ફોર જ હોય ને.
હવે હાલ લે, ઓલી લે.
ફાઇનલી જો વરાણા પહોંચી ગયા છીએ ને આજ છે ને મેળો સ્ટાર્ટ થઈ ગયો છે ને તે જો આ બધું લગાવ્યું છે. જો બે તો ગેટ હે પહાડ છો. આપણે આયા હતા હાઈવે અમૃતજીને મૂકવા માટે ને હજુ મેડમજી મૂકવા માટે જવું પડશે લાગે. તો ચાલો, આજનો મૂકતા આવી, બ્લોગમાં કન્ટિન્યુ બના રહો. બાકી આજ પહેલો દિવસ છે એટલે એટલી બધી કઈ ભીડ છે નહીં મેળામાં, જોઈ લો. હજુ તો પણ કેટલા 9 જ વાગે, એટલે અત્યારમાં તો નક્કી ક્યાંથી હોય ભીડ. તો વ્લોગમાં બન્યા રહો. ચલો, ફાઇનલી જો આપણે ને વરણા આવી ગયા છીએ. બે ભાઈ મળ્યા છે. દુકાન કરી કે નહીં કરી તમે?
કરી કરી.
છે બાજુ?
આગળ બુકિંગમાં આગળ.
બુકિંગમાં રહેવાનું આપણે.
ટિકિટમાં.
હમ.
ફાઇનલી જો મેડમજી આવી ગયા છે. ફાઇનલ જો મેડમજી આવી ગયા ને ચલો હવે એમને મૂકતા આવી. ઓ, આપ શું આ બધું નવું નવું લાગે મને, સેટર ને બધું. હે, આજે બધું અલગ લાગેલું. હે, કેમ બધું આજે અલગ લાગે?
કઈ અલગ નહીં લાગતું શું?
મને તો બધું અલગ લાગે.
મેળો આવે છે અલગ જ લાગે ને હવે.
હા, તે એવું હોય કે મેળા આવે તો અલગ લાગે. નો નો.
નવો નવો કપડો પહેર.
ફાઇનલી જો ગઈ છે ને મેળાની અંદર આવી ગયા. પહેલો દિવસ છે એટલે 9 વાગ્યા અત્યારે, 9:30, પણ એટલે બધી ભીડ છે નહીં. હમણાં જોશું, ચલો ભીડ થાય કે નહીં. આજ તો ભીડ નહીં થાય ને? હે જયશ્રી, આજ તો પહેલો દિવસ છે એટલે ભીડ નહીં થાય ને? એટલી બધી ભીડ નહીં હોય. જો ગઈ આજ પહેલો દિવસ છે એટલે. બાકી વ્લોગમાં બન્યા રહો. જો હવે ફૂલ, હવે જો આખો મેળો તમને બતાવો. જો અહીં તમે આવતા જશો નહીં, મોસ્ટ ઓફલી બધા અહીં આવતા હશે. રાઈડ વાઈડ હજુ ચાલુ નહીં થઈ, કેમ કે એટલી બધી હજુ પરમિશન આવી નહીં એટલા માટે. પેલા વખત પોરે પણ એવું હતું છે કે 4 દિવસ પતી ગયા પછી રાઈડ બધું ચાલુ થયું હતું. એટલે આ વખત પણ હે ને પરમિશન નહીં હજુ. નહીં, પરમિશન નહીં હે. અહીંથી આવવાનું કીધું. જો ઓ ગંગાદાની દીકરો તો મોડે ગુચ્છા મોતે. મેડમજી મૂકવા માટે જઈ રહ્યા છે આની વાડીમાં. હે, ઠંડી લાગે.
ફાઇનલી મેડમજીને ઉતારી દીધા છે. ચલો, આપણે જઈએ હવે ઘર તરફ. Let's go. હજુ આ આપણે ચલો ઘરે જઈએ, પછી વાત બધી. તો પછી કઈ છે ને, આપણે જતા હતા ઘરે, પણ પછી વિચાર આવ્યો કે તમે જતા વાળ કપાવવા માટે. તો ફાઇનલી હવે જઈ રહ્યા સમી. આમ તો હું ઘરે જતો હતો, વચમાં પહોંચ્યો અને પછી વિચાર આવ્યો કે સમી જતા, તો ચલો તો જતા વાળ કપાવવા માટે. બહુ વધી ગયા છે અને મેળો આવી ગયો એટલે. તો ચાલો હવે જઈએ. ખોડિયાર માતાજીના ભક્તો જો ચાલીને આવે રહે. પહેલો દિવસ છે તો આમ તો બહુ દિવસ આવશે જો. તો પછી ફાઇનલી આપણે આવી ગયા હતા વાળ કપાવવા માટે, તો કપાઈ લીધા છે ને. જો સબસ્ક્રાઈબર જાય રહ્યા. તો હજુ એક કામ હે, તો ચાલો ત્યાં જતા આવી. તો પછી ને આપણે વાળ કપાઈને આવી ગયા હતા પેટ્રોલ પંપે ને જઈ રહી હારીજ. એક ડિલિવરી આપણું પાર્સલ આવી ગયું જો. તો ભાઈ જો ગાઈસ છે ને, પાર્સલ લઈ લીધું છે અને હવે જઈ રહ્યા હારીજ તરફ. થોડું કામ હતું એટલા માટે. પુષ્પા આવી ગયા જુઓ. તો ગાઈસ છે ને, પછી આપણે ગયા હતા હારીજ. હારીજ તો કંઈ શૂટ કર્યું નહીં, કેમ કે બહુ જ કામ હતું એટલા માટે. મોન પુષ્પા ગયા હતા, તો ફાઇનલી ઘરે આવી ગયા છીએ. વાગવામાં કેટલા જો, 2:30 વાગે રહે, 2:30 બજને કો आई है. એન્ડ જો ફુગ્ગો પડ્યો છે ને, મારા ભાઈની જો ગાર કરે રહ્યા છે. મેં જો હાબુ મંગાવ્યો 250 રૂપિયાનો.
છી યાર.
એક હાબુ ખાલી નાવાનું.
ઈ ક્યાં આવી?
250 રૂપિયાનું.
અત્યારમાં
હમીએ લાવ્યો હું.
બતાવી કયો
250 રૂપિયાનો એક હાબુ.
તો બતાય તો શું થાય એમ?
નાવાનું.
તો ખાસ તો હશે ને એમાં. ઈ થાય, શું થાય બીજું?
જો હાબુ ને અનબોક્સિંગ કરીએ. નિકલ હે.
કંપની.
હા જો.
એવડો હાબુ 150 રૂપિયા.
250 રૂપિયાનો. What is the reaction, guys?
ખોલજી.
આ રહ્યો ને, વળી ખુલ્લું જ છે.
છે તાર બતાવજી. અમે એમાં ગાતી આવે છે.
એમના આડાય.
એમ શું છે?
આઈ રહ્યો જ છે.
ઈ છે ઓલો પડ્યો ઈ. પડ્યો ને ખોખું.
ચિયો.
છે ઈ માલ્યું છે ખોખું અહીં ઓલો પડ્યું છે. બતાવજી ખોખું એનું છે.
એ નહીં, આ તો બીજો છે તારું બા.
એ બાથરૂમ પડ્યું.
આ રહ્યો.
ઓલો અલગ છે.
આ તો 250 રૂપિયાનો.
તમે તો રૂપિયા વાળા લાવો 250 રૂપિયા.
હમ. જો.